ડીસા નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં છેલ્લા ઘણા સમયથી ભાજપના સભ્યો બે જૂથોમાં વહેંચાઈ ગયેલ છે, જેમાં પાલિકાની બીજી ટર્મમાં સંગીતાબેન પ્રકાશભાઈ દવે પ્રમુખ બન્યા ત્યારથી એક જૂથ તેઓના વિરોધમાં થઈ ગયું હતું અને પાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેનનું નામ જાહેર થતાં જ એક જૂથે વિરોધ કરી પાલનપુર જિલ્લા ભાજપ ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યું. ત્યારબાદ સવા વર્ષ દરમિયાન સતત અવારનવાર નારાજ સભ્યોએ રજૂઆતો કરી રાજીનામા આપી છેક પક્ષના મોવડી મંડળ સુધી રજૂઆતો કરી સંગીતાબેનને હટાવવા અનેક પ્રયાસો કર્યા. ગતરોજ તેમના સામે અવિશ્વાસ દરખાસ્ત રજૂ કરી અનગઢ વહીવટ અને કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા અને આજે ડીસા નગરપાલિકામાં છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલા વિવાદ મામલે આખરે ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ પાલિકા પ્રમુખ સહિત સભ્યપદેથી રાજીનામું આપતા ભર શિયાળે ડીસા નગરપાલિકામાં ગરમાવા સાથે રાજકીય ભૂકંપ આવ્યો, જેમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પ્રમુખ અને સભ્યપદેથી આપ્યું રાજીનામું આપતા તેમના સમર્થકો અને બ્રહ્મ સમાજના આગેવાનોમાં નિરાશા વ્યાપી ગઈ હતી. જ્યારે બ્રહ્મ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં રાજીનામું આપ્યું, સાથે જ ડીસા પાલિકાના વોર્ડ નંબર 3ના સભ્ય પદેથી પણ સંગીતાબેન દવેના રાજીનામાને લઈ રાજકીય હડકંપ મચ્યો અને પાલિકા પ્રમુખ અને સભ્ય પદેથી રાજીનામું આપનાર સંગીતાબેન દવેએ પીએમ, ગૃહમંત્રી સહિત સીઆર પાટીલને લેખિત રજૂઆત કરી છે અને ડીસા ધારાસભ્ય ધમકીઓ આપી નગરપાલિકામાં કામ ન કરવા દેતાની રજૂઆત પણ કરી છે.
આજે મેં મારા સમાજના આગેવાનો સાથે ડીસા નગરપાલિકા પ્રમુખ પદ અને સદસ્ય પદથી રાજીનામું આપ્યું છે. અને મેં જ્યારથી ચાર્જ સંભાળ્યો ડીસા નગરપાલિકા તરીકેનો, ત્યારથી આજ સુધી મને કંઈ કામ કરવા દીધું નથી ડીસાના વિકાસ માટેનું.
કોણે કામ કરવા નથી દીધું?
કામ અમુક આપણા અંદર સદસ્યો છે અને ધારાસભ્યશ્રીએ મને કશું કામ ડીસાના વિકાસ માટેનું જ્યારે જ્યારે કામ મેં લીધું અને બોર્ડ બોલાવ્યું તો એમને બોર્ડ મારું અટકાવી નાખ્યું અને મને કામ કરવા દીધું જ નથી. અને અમુક સદસ્યોના દબામાણો છે અને હું ખોટું એ મારા પાસે કરાવવા માગતા હતા, પણ મેં કંઈ ખોટું ચલાવ્યું નહીં, મેં ખોટું કરવા હું માગતી નથી, એટલે મને વારંવાર મને ધમકીઓ આપતા હતા અને મને નગરપાલિકાના પ્રમુખ તરીકે ઉતારી દેવાની એમને ખૂબ પ્રયત્ન કર્યો અને આજે એ સફળ રહ્યા.
કેવા કામ હતા જેમાં તમે ખોટું કરાવવા માંગતા હતા?
એમના ખોટા એમના અંગત કામો હતા, એ મારા પાસે કરાવવા માગતા હતા અને એમની રજૂઆતો એ ઉપર સેટ સુધી કરતા હતા.
તમે પાર્ટીમાં કોઈ રજૂઆત કરી હતી અગાઉ?
પાર્ટીમાં મેં રજૂઆત કરી હતી કે એમનો પક્ષ જે સાંભળશો તો એમના પાર્ટીએ મારું એ સાંભળ્યું, પણ હવે હું આજે રાજીનામું આપું છું.
કે બીજા કોઈ કારણ એવા હતા કે જેને ધારાસભ્યએ તમને કોઈ વાતમાં?
આ ધારાસભ્યએ મને મહિલા તરીકે ખૂબ જ ટોર્ચર કર્યું અને ખૂબ જ મને માનસિક ત્રાસ આપ્યો છે.
તો ડીસા નગરપાલિકામાં
એમને જ્યારે મેં ચાર્જ લીધો ત્યારે પણ એમને મને ઉપરથી પ્રદેશમાંથી જ્યારે મને મેન્ડેટ મળ્યો, સીઆર પાટીલ સાહેબે મને મેન્ડેટ આપ્યો હતો પ્રમુખ પદનો, ત્યારે પણ એમને રાજીનામા ધરી જ દીધા હતા.
શશિકાંતભાઈની તરફેણ કરી રહ્યા છો, શશિકાંતભાઈની શું ભૂમિકા છે?
ના, એમની કંઈ ભૂમિકા જ નથી. એમને મને જે મદદ આપણે એક આગેવાન અમારા ભૂદેવ તરીકે કરી છે, એમનો ખૂબ ખૂબ આજના તબક્કે હું આભાર માનું છું.
બેન, 22 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરી, એનું કારણ શું?
22 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરી.
ધારાસભ્યના કહેવાથી.
હા, એ ધારાસભ્યના એમના દબામણ, હા, ધારાસભ્ય ખુદ વોટ્સઅપ કોલ કરીને એમને મેસેજ કરી અને એમને સહીઓની ઝુંબેશ ચલાવી છે અને કાલની વાતની ઝુંબેશ ચાલી ગઈ છે. અને આજે સવારના જ્યારે મારું બોર્ડ હતું 11:30નું, તો ત્યાં 11 વાગ્યા સુધી એ એક એકના સભ્યના ઘરે જઈ અને સહીની ઝુંબેશ ચલાવી જ રહ્યા છે.
એવું લાગે છે કે વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યની લડાઈ વચ્ચે આ બધું વિશ્વાસ છે?
ના ના, એવું કંઈ નથી, પણ જ્યારથી પ્રમુખ પદ મળ્યું એમને, શિખર પ્રમુખ પદ મળ્યું ત્યારથી એમને બસ ટોર્ચર શરૂ જ હતું મારા ઉપર અને માનસિકતા. આજે હું એમના ટોર્ચર અને માનસિક ત્રાસથી કંટાળીને આજે હું રાજીનામું ધરી રહી છું.
ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે પોતાના અંગત કારણોસર રાજીનામું આપ્યું છે.
સાહેબ, જે આક્ષેપ થઈ રહ્યા છે ડીસા ધારાસભ્યો પર સીધા આક્ષેપ કરવામાં આવે છે કે તેમની દખલગીરીના કારણે રાજીનામું આપવામાં આવ્યું છે.
એવું કંઈ નથી, પોતાના અંગત પારિવારિક કારણોસર પોતે રાજીનામું આપ્યું છે. ભારતીય જનતા પાર્ટી પારિવારિક પાર્ટી તરીકે સૌ કાર્યકર્તાઓ સાથે મળીને કામ કરે છે.
સાહેબ, જે રીતના આક્ષેપ થયા છે કે ધારાસભ્ય અને તેમના મળતિયા દ્વારા દરેક કામમાં, એટલે કે ખોટા કામ કરવા માટે દબાણ કરવામાં આવતું હતું.
આ આક્ષેપો બધા બિનવાહિયત આક્ષેપો છે. ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી અને અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સાથે મળીને જ ડીસાના વિકાસ માટે જનહિત અને જનકલ્યાણના કામો કરી રહ્યા છે.
સાહેબ, પાર્ટીના કહેવાથી રાજીનામું આપ્યું છે કે એમનો કોઈ જાતીય નિર્ણય છે?
એમના અંગત કારણોસર પોતે રાજીનામું આપ્યું છે.
સાહેબ, ડીસાની જો વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યનો ગજગ્રાહ છે, એની તકરાર કદાચ પ્રમુખનો ભોગ લીધો એવું માની શકો?
ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય બંને અમારા પાર્ટીના કાર્યકર્તા છે અને પાર્ટીની વિચારધારાને વરેલા છે અને પાર્ટીની વિચારધારા આધારિત બંને અમારા કાર્યકર્તાઓ ડીસાના જનહિતને જનકલ્યાણના કામો માટે, વિકાસના કામો માટે કામ કરી રહ્યા છે, સાથે રહીને કામ કરે છે અને સાથે રહીને કામ કરવાના જ છે.
ડીસા નગરપાલિકાના પ્રમુખે જે રાજીનામું આપ્યું છે, અમે બ્રહ્મ સમાજના હું પ્રમુખ તરીકે વિચારું છું કે આ કઈ રીતની કિન્નાખોરી છે. રાજકીય કિન્નાખોરીમાં જ્યારે જ્યારે બ્રાહ્મણ કેવું પણ, ચાહે પાલનપુર નગરપાલિકા હોય, ડીસા નગરપાલિકા હોય, ત્યારે પ્રમુખમાં બેસે ત્યારે જ કેમ એમને અધ વચ્ચે ઉપાડી દેવામાં આવે છે? હું જિલ્લા ભાજપના પ્રમુખને પણ રજૂઆત કરીશ કે સાહેબ, આ કઈ રીતે તમે નિર્ણય લો છો? જ્યારે આપણા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે આટલી જહેમતપૂર્વક અમને બેનને બેસાડ્યા ડીસામાં, તો એમને 5 વર્ષ પૂરા કરવા દેવા જોઈએ. અધૂરા કામો તમારા કોઈ મળતિયા હોય, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા શું રજૂઆત આવી કરવાની કે નગરપાલિકાના સદસ્યોને ખરીદી લેવાના અને કહેવાનું કે તમને પ્રમુખ બનાવીશું? આ બેન ઉપર જે રીતનો અત્યાચાર કરવામાં આવે છે માનસિક, એ બ્રાહ્મણ સમાજ ક્યારેય સહન નહીં કરી શકે અને આના ખરાબ પરિણામો આવશે.
આજે પણ અમે જિલ્લા બ્રહ્મ સમાજના આગેવાનો બધા ભેગા થઈને નિર્ણય લઈશું કે હવે પછી આપણે કયા માર્ગે ચાલવું. કેમ કે જ્યારે જ્યારે બ્રાહ્મણ કોઈ પણ પોસ્ટ ઉપર બેસે છે, ચાહે વિધાનસભામાં બેઠો હોય યા નગરપાલિકામાં, દર વખતે આ રીતે રાજકીય હત્યાઓ થાય છે. તો હું જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે જિલ્લા પ્રદેશ પ્રમુખને, આપણા પ્રમુખ ભાજપના અને રાજ્યના, એમને પણ કહું છું કે સાહેબ, વારંવાર બનાસકાંઠા જિલ્લામાં બ્રાહ્મણો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એને રોકવામાં આવે, નહીંતર બ્રાહ્મણો તમારાથી વિમુખ થઈ જશે. પ્લીઝ ફરીથી એકવાર આપને બે હાથ જોડીને વિનંતી કરું છું.